ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ આચરવામાં આવ્યું હોવાના આરોપ સાથેની અરજી ડીસાના નાગરિક દ્વારા સ્થાનિક ચીફ ઓફિસરને કરવામાં આવી છે. જ્યારે આ બાબતે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખનો સંપર્ક કરતા તેમણે આ તમામ આરોપોને બેબુનિયાદ જણાવીને પડકાર ફેંક્યો છે કે જો તેમના દ્વારા દબાણ આચરવામાં આવ્યું હોવાનું સાબિત થશે તો જાતે જ દબાણ દૂર કરી દેશે.
ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ અને વોર્ડ નંબર 2ના સદસ્ય શૈલેષભાઈ રાયગોર પર દબાણ આચરવામાં આવ્યું હોવાના લેખિતમાં આરોપ ડીસાના અંબિકાનગર ખાતે રહેલા પરેશકુમાર ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યા છે અને પરેશકુમાર ત્રિવેદી દ્વારા શૈલેષભાઈ દ્વારા આચરવામાં આવેલા દબાણો દૂર કરવા માટે ચીફ ઓફિસરને પણ લેખિતમાં અરજી કરવામાં આવી છે. અરજદારના જણાવ્યા અનુસાર ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર દ્વારા નવજીવન સોસાયટીમાં આવેલા રેવન્યુ સર્વે નંબર 106 સીટ નંબર 23માં આ દબાણ આચરવામાં આવ્યું હોવાની લેખિતમાં ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક અસરથી આ દબાણો દૂર કરવાની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે પાલિકાના ઉપપ્રમુખ પર થયેલા આ આરોપને લઈ અમારી ટીમે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરનો સંપર્ક કર્યો હતો. ત્યારે શૈલેષભાઈ રાયગોર દ્વારા જણાવવામાં આવ્યું હતું, લગભગ 15 વર્ષ પહેલાં તેમના મકાનનો કેટલોક ભાગ દબાણમાં હતો અને તે ભાગને પાલિકા દ્વારા પહેલેથી જ દૂર કરવામાં આવ્યો છે અને ત્યારબાદ પાલિકા દ્વારા તેમણે દબાણ દૂર કરવાની નોટિસ આપવામાં આવતા તેઓએ પાલિકા કચેરીમાં તમામ આધાર પુરાવાઓ પણ રજૂ કરી દીધા હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત શૈલેષભાઈ રાયગોર દ્વારા આ અરજીઓ સામે પડકાર ફેંકતા જણાવ્યું છે કે જો તેમનું મકાન દબાણમાં હોય તો તેઓ જાતે જ આ દબાણ દૂર કરી દેશે.
જે હું નવજીવન સોસાયટીમાં રહું છું, જે મારું મકાન છે એને મેં 2004માં 3 માળની મંજૂરી લીધેલી છે. પરંતુ ડીસામાં જે બિઝનેસ સંતોષી છે, જે પોતાનો રોટલો શેકવા માગી રહ્યા છે, એવા પાયા વિહોણા જેમને પાસે કોઈ આધાર નથી અને ખોટા આક્ષેપો કરે છે. જે પરેશકુમાર ત્રિવેદી છે, જેને હું ઓળખતો પણ નથી, જે અમારા છે વોર્ડ નંબર 2માં રહેતા પણ નથી અને એમને નનામે પોતાના કોઈ અંગત સ્વાર્થ માટે કરી અને અરજી કરેલી છે. અને જે તે વખતે આરોપ લાગ્યા હતા, મેં મારા નકશા, બાંધકામની મંજૂરી બધું જ નગરપાલિકાના રેકોર્ડમાં આપી દીધેલું છે. ક્યાંય પણ મારું દબાણ હોય તો હું તોડવા તૈયાર છું. આ જે વાત છે આ પાયા વિહોણો છે, ખોટી છે અને પોતાના રોટલા શેકવા માટે આ આક્ષેપો કરી રહ્યા છે.